નણંદ અને ભોજાઈનો ભાગ 2. આપણે જોયું કે હવે નણંદ માટે ભાભી ને કઈ કઈ જવાબદારી હતી અને એ જવાબદારી મેં તમને બતાવી અને સમજાવી. હવે મિત્રો, આપણે જોયું કે વહુ બનીને આવેલી જે ભાભી છે એની નણંદની કેવી જવાબદારી હોય છે. નણંદ એના વિશે આપણે જોઈએ તો બીજા કુટુંબમાંથી આવી છે, બીજા રીતિ રિવાજમાંથી આવી છે, બીજા રહેણીકરણીમાંથી આવી છે, બીજા ઉછેરમાંથી આવી છે. એની જરૂરિયાત અને અહીંની જરૂરિયાત જે અલગ અલગ, વાપરવાની રૂઢિ, ચીજ વસ્તુ, આ બધું અલગ અલગ, સુખ સંપન્ન, આ બધી વસ્તુ જે જીવનમાં અઢળકમાંથી આવી છે કે ઓછીમાંથી આવી છે, આવી જે દીકરી ભાભી બનીને આવે છે ત્યારે જે નણંદની જવાબદારી આવે છે એની હવે વાત આપણે કરીએ કે જે ભાભી બનીને જે ઘરમાં આવે છે દીકરી અને એની નાની નણંદ હોય કે મોટા નણંદ હોય એની જવાબદારીની વાત કરીએ તો સૌ પ્રથમ ભાભી બનીને આવેલી જે ઘરમાં છે એ નણંદની જવાબદારી એ થાય છે કે આપણા રીતિ રિવાજથી માંડીને સર્વત્ર જે આપણી રહેણી કેણી, આપણી વાપરવાની રીત, આપણી કુટુંબ પરિવારની અંદર જે રીતિ રિવાજ, આથી બધું અપરિચિત છે આપણા ભાભી. તો આ બધાનો સારી રીતે નાની બેન જાણી અને નાના ભાભી હોય તો અને મોટા ભાભી હોય તો મોટા બેન જાણી અને એ સર્વત્ર જે રીતિ રિવાજથી માંડીને જે વાત કરી એ સર્વત્રની જાણકારી નણંદને ભાભીને આપવી પડે છે અને એ એની જવાબદારી છે, એનો જે આત્મીયતા છે. હવે આ નણંદ છે એ ભાભીને હસતા મુખે સર્વત્ર પોતાના કુટુંબ પરિવારના સંસ્કાર, કુટુંબ પરિવારની વાતો, કુટુંબની રહેણી કેણી, વાપરવાની રીત આ સર્વત્ર સમજાવે છે. ભાભીને પ્રત્યક્ષ પરિવારથી પરિચિત કરે છે. ભાભીને જીવનની અંદર કોઈ પણ મુશ્કેલી આવે તો ઓટોમેટિક નણંદ સમજી જાય છે અને હળવેશથી અને ભાભીને કહે છે કે ભાભી, મૂંઝાતા નહીં, હું બેઠી છું ને, મને વાત કરજો તમારે કંઈ પણ તકલીફ હોય તો. આ નણંદનો સંબંધ છે. હવે આ નણંદ જ્યારે કોઈ પણ કુટુંબની અંદર ભાભીએ રસોઈથી માંડીને કોઈ પણ ભાભીએ વસ્તુ બનાવી હોય અને એમાં ખામી હોય તો એ સારી નણંદના લક્ષણ કહું તો એ નણંદ એમ કહે છે, કંઈ પણ કોઈ રસોઈમાં મીઠું વધારે પડ્યું, કોઈ ઉઠવામાં મોડું થયું, કોઈ ઓલું કંઈ પણ એવી સમસ્યા કે જે જીવનલક્ષી જે કામની સમસ્યા છે, એ સમસ્યાની હું તમને અત્યારે વાત કરું છું કે જે અત્યારે કઈ રીતે આજે માણસના જે પ્રલોભનો ઊભા થાય છે, માણસના ઘરમાં કંકાસ ઊભા થાય છે, તો આ જે જવાબ આ વસ્તુ જે બને છે, આ ઘટના ઘટે છે, તો ત્યારે સારી નણંદના લક્ષણ એ હોય છે કે કંઈ પણ થયું હોય તો એમ કે તો શાકમાં મીઠું વધારે પડ્યું તો કે એ ભાભી નહોતા હો, મેં નાખ્યું હતું. એ કદાચ ને ભાભીની ભૂલ નથી, કદાચ ને મારા લીધે પડી ગયું હશે. અને કોઈ પણ કઈ એવું થાય તો કે મોડા ઉઠ્યા તો મારે રાત્રે થોડુંક ઓલું હતું ને એટલે મેં ભાભીને જગાડ્યા, એટલે કદાચ ને મોડું એમ થઈ ગયું હશે. હવે આવી પ્રત્યક્ષ વાત જીવનની અંદર જે ભાભીને કંઈ પણ અજાણતા કોઈ સમસ્યા આવી જાય અને એ સમસ્યાનો ઉકેલ ઓટોમેટિક કોઈ કરી નાખતું એવું પાત્ર હોય અને ઘરને સમન્વયથી પોતાનું ઘર ચાલી શકે, બધા કંઈ પણ ભાભી વિશે ખોટું ન વિચારે, આવું કોઈ પાત્ર જો મદદ કરતું હોય તો એ નણંદ છે. નણંદ જીવનની અંદર ખૂબ જરૂરી છે. આજે ઘણા ભાભીઓ થઈને આવે ને એમ કે મારે ભાઈ નણંદ નથી, કે બહુ મજા. અરે ભાઈ, મજા નથી, સજા છે. નણંદ છે એ મજા છે, સજા નથી. કારણ કે જે તમે તમારા પતિને પ્રેમ કરી અને પતિને પસંદ કરીને ગયા હોય તો એ પરિવારને પતિ પસંદ કરે છે, પતિને પરિવાર ગમે છે, તો જે પરિવારમાં પતિને ગમે છે એ જો તમને ન ગમે તો એ પ્રેમ નથી, એ તમારો વહેમ છે. એવું પ્રત્યક્ષ ભાભીને પણ સમજવાનું. એટલે મિત્રો, આવી જ રીતે નણંદ જ્યારે જ્યારે કોઈ પણ સામાજિક પ્રસંગ હોય, કોઈ પણ સામાજિક કામ હોય, કૌટુંબિક કામ હોય, તો પ્રત્યક્ષ કામની અંદર નણંદ ભાભીના સાથે રહે છે. પ્રત્યક્ષ ભાભીને સમજે છે, વિચારે છે, જાણે છે. ભાભીને કંઈ પણ સમસ્યા ના આવે એનું સતત ધ્યાન રાખતું એવું કોઈ સરસ મજાનું પાત્ર હોય તો નણંદ છે. ભાભીની કોઈ પણ ખામી હોય અને સાસુ સુધી પહોંચવા ન દે અને સાસુ પાસે જે સમસ્યા જે છે એનો ઉકેલ જ જાય, સારું જ દેખાય અને સારું જ બતાવે એવું કોઈ પાત્ર હોય તો નણંદ છે. માટે મારે ભાભી નણંદને પણ એવું કેવું છે કે જીવનની અંદર ભાભી જેમ તમને સમજે છે એમ તમારે પણ એને સમજવાની તમારી ફરજમાં આવે છે. જીવનની અંદર કોઈ દિવસ ભાભી ક્રૂર હોતી જ નથી. આપણી દ્રષ્ટિ બદલવી પડે છે. આપણી દ્રષ્ટિની અંદર આપણે ઘણું ઘણું બદલ લાવવું પડે છે, કારણ કે આપણે જે ભાભી બનીને આવી છે ને, એ પણ કોઈની દીકરી છે, કોઈની બહેન છે, જુદા સમાજમાં, જુદા કુટુંબમાંથી આવી છે, જુદા જુદા રીતિ રિવાજમાંથી આવી છે. તો જે ભાભી બનીને આવી છે એને તરત ભાભી ન સમજતા, મોટા હોય તો મોટા બેન, નાના હોય તો નાની બેન, આમ સમજી અને તમારું પ્રત્યક્ષ કુટુંબ પરિવાર, તમારા સમાજનું સર્વત્ર જે રહેણી કહેણીથી માંડીને તમારા રીતિ રિવાજ એને જો સમજાવવામાં આવે, એને પ્રેમથી કહેવામાં આવે તો કોઈ પણ સમસ્યા ઊભી ન થાય. બીજા નંબરની અંદર મિથ્યા અભિમાન છોડી દો તમે. તમારા ઘરે જે ભાભી બનીને આવી છે અને તમારી સુખ સાહેબી છે, તો એ સુખ સાહેબીનો પાવર છે, એનું જે સુખ છે એ તમારું કુટુંબ અને તમારા પરિવાર માટે સીમિત છે. તમે કોઈને આપી શકવાના નથી અને તમે આપતા પણ નથી. તો એનો ખોટો ફાકો રાખી અને એનો પાવર તમારા પરિવારમાં આવેલી ભાભી ઉપર ના કાઢો, કારણ કે તમારા જે ભાભી જે છે ને એ પણ તમારું હવે સભ્ય છે. એ તમારો ભાઈ જે સુખ સંપત્તિના સાધનો તમારા માતા પિતા એટલે સાસુ સસરાએ જે સુખ સંપત્તિના સંબંધ જે સાધનો જે વસાવ્યા છે, એમાં એ ભાભી જે છે ને એ એટલી જ હકદાર છે, સમજો તો. કારણ કે ભાભી એમનેમ નથી આવી, ભાભીને તમે લેવા ગયા છો. તમે જ્યારે લેવા ગયા છો ને ત્યારે તમે જે અત્યારે કોઈ પણ પ્રકારની ક્રૂરતા કરો ને, એવી એક અંશ માત્ર વાત કરી હોય ને તો સામાન્યમાં સામાન્ય કુટુંબ પરિસ્થિતિનું હોય ને તો તમારા ઘરે દીકરી ન આપે, તમારા ઘરે વહુ બની ન આવે. એટલે મિત્રો, આપણી સુખ સંપત્તિ આપણું જે હોય ને એ આપણને જ મુબારક હોય, કોઈને મળતું નથી. અને જે ભાભી થઈને આવે છે ને, તો એ પ્રત્યક્ષ નણંદને કહું છું કે તમે છે ને એક એવું વિચારો કે તમે તમારા ભાભીને કોઈ માટે આંતક કરતા હોય, તમે કોઈ ખોટું કરતા હોય, તો તમે એક જીવનમાં ચેતી જાજો કે તમે જે એક ફાકો રાખીને બેસો છો ને, મારા બાપનું ઘર એ તમારા બાપનું ઘર છે, તમારું ઘર નથી. તમારું ઘર હવે નથી. અને જે તમે એને એમ સમજો છો ને પરાય, એ પ્રત્યક્ષને હું એક વાત કરું છું કે એના પતિથી માંડીને સાસુ સસરાને કે તમે યાદ કરજો, તમારા પુત્રનો સંસાર, પુત્રનો પ્રેમ, પુત્રનું સુખ, એ તમારું સુખ જે છે ને એ વહુમાં રહેલું છે. તમારું સુખ છે ને એ વહુમાં રહેલું છે અને તમારો વંશજ છે ને એ તમારા વહુમાં રહેલો છે. એટલે નણંદ હવે તમારી દીકરી છે, એ તમારી નથી, એ પારકી થાપણ છે. આવું સમજી અને પ્રત્યક્ષ વહુને પણ તમે પ્રેમ આપજો. એટલે નણંદને કહું છું કે ભવિષ્યની અંદર પીપર પાન ખરંતા અમે વીતી અને તમે વીતશે. એટલે આપણે જોયું છે ને કે પીપરાનું પાંદ હોય ને ખરી ગયેલું હોય ને નીચેને કહે કે જો ખરી ગયું ને ખરી ગયું ને, એટલે નીચેનું કહે કે આજ મારો વારો ને કાલ તારો વારો આવશે. એટલે એવી રીતે નણંદને એવું વિચારવું જોઈએ કે હું ગમે તે સુખ સંપન્ન હોય, ગમે તે અહીંયા મારા બાપના ઘરે હોય, પણ મારે એક દિવસ અહીંથી જવાનું છે. મારે અહીંથી જઈ અને બીજા ઘર પણ એ મારે દીપાવવાનું છે. અને જ્યારે આ ઘર છોડીને જઈશ તો હું સારી રીતે મારા ભાભી હારે રહીશ, સારી રીતે એનું સિંચન કરીશ, તો મારા ભાભી જ મને કામ આવવાના છે, ભાભી મને માં જેવો પ્રેમ આપવાના છે. એટલે આવું જો નણંદ સમજી જાય ને તો પ્રત્યક્ષ ઘર સ્વર્ગ બની જાય. તો મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો તો તમારા મંતવ્ય જણાવજો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને ખૂબ ખૂબ આ જીવનની અંદર વિચારજો. જય માતાજી, જય ભવાની, જય દાદા દ્વારકાધીશ.